જલિયાવાલા બાગ ये देखो यहाँ चली थी गोलियां, ए मत पूछो किसने खेली यहाँ खून की होलियां। एक तरफ बंदूकें दंदन, એક તરફ થી ટોલિયા. જલિયાવાલા બાગની માલિકો ધાણી ફૂટ જ્યારે ગોળીબાર થયો, આખો કૂવો લાસુનો એક ભરાઈ ગયો હતો અને લાસુના ઢગલા પડ્યા હતા. એ વખતે બાર વર્ષનો એક છોકરો, જેમ અને આવા આવાને યાદ કરીને તો જ આ રાજી થાય ઊભો. અહીંયા આવા ગીતો ને આવી વાતો, માઈક આંગલી વાતો કરી તો પાપ લાગે. અહીંયા જેવા તેવા ગીતો જેવી તેવી વાતો ન કરાય. એટલા માટે કહું છું આપણે અજબ તાકાતના જાતવંતા આસ્વજ્યા કરવતે જમીની પીઠ કાપે, એવા આજ પણ ઊભા છે અડીખમ પાળિયા, રાહ જો યુદ્ધની ગામ જાપે. સતી દાતાર અને સંત સુરાતની કથે ઇતિહાસ મજબૂત કરણી. ઈ બાર વર્ષનો છોકરો છે, ઈ જલિયાવાલા બાગમાં આમ કોણીએથી ઢળડાતો ઢળડાતો લાસુ આડોથી નીહરી ગયો. તૂટલ લુગડા, તૂટલ પાઘડી નાની, બહાર જઈ ધૂળ વાળું મોઢું હતું, આમ લોતો લોતો એ ધૂળ ભરી મુઠ્ઠી, આમ ધૂળની મુઠ્ઠી ભરીને એને પ્રતિજ્ઞા કરી છોકરાએ. ઈ એમ બોલ્યો, હે વિધર્મીઓ, હે વિદેશથી આવેલાઓ, આજ તમે અમારા નિર્દોષ માણસોની માથે ધાણી ફૂટ ગોળીબાર કર્યો છે. હજી મારી ઉંમર નાની છે, પણ એક દિવસ તમારા પાર્લામેન્ટમાં બોમ્બના ધુબાકા ન કરું તો સરદાર ભગતસિંહ નહીં, આ મારી પ્રતિજ્ઞા છે. ભલા માણસ, સાહેબ પ્રતિજ્ઞા કરીને એને કરી બતાવ્યું એટલે અમે એને યાદ કરી છે. અને સાહેબ ઈ ભગત ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ. ભગતસિંહ લાહોરની જેલમાં જ્યારે હતો ને ત્યારે એને છોડાવવા માટે વૃદ્ધો ગયા હતા ઘણા, માતાઓ, બહેનો, યુવાન દીકરીઓ કરગરતા હતા અંગ્રેજોને, હમે હમારા ભગતસિંહ વાપિસ દે દો, હમે આઝાદી નહીં ચાહીએ, હમે ભગતસિંહ દે દો, ઉસકો ફાંસી મત દો, હમે આઝાદી નહીં ચાહીએ. તેથી જેલમાંથી હાવજ જણકતો તો ભગતસિંહ, એસા મત કહો, મેં આઝાદી માંગ કે નહીં, મેં આઝાદી છીન કે લે લૂંગા, મેરા જન્મસિદ્ધ અધિકાર હૈ, મેં આઝાદી છીન કે લે લૂંગા, મેરા જન્મસિદ્ધ અધિકાર હૈ. આ બોલ્યો છે સાહેબ, એટલે અમે એને યાદ કરી છે. એના વિશે અત્યારે અમુક ઘોઘાઓ બોલે છે ને, એને બોલતા નથી આવડતું, ભેળા થઈ જાય છે ને જે ટીવી ઉપર ને પાછા હું કે ખબર સરહદની માથે કપાઈ જાય તો શહીદ થવા સારું છે ને ભરતી કરી છે, એમાં શું લે? અરે તમને કરડે, તમને હાવ નિહરી ગયા છે ગોરખોદિયાના દીકરા. શું આમાં અમારે અમુક પછી આમાં રહેવાય નહીં આવે, કરવું હું આવે અમારે? ખેર હવે પણ હવને માતાજી સદબુદ્ધિ દે. પણ એ ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ, ભગતસિંહને કોઈ કીધું કે આવું ન કરો, આપણે સૂરજ આમી ધૂળ ન ઉડાડે, આપણે અંગ્રેજોને ન પૂગી. તો કે ક્યાં કોઈ પવન કા ઝોકા કભી પ્રતિબંધો સે રૂક જાતા હૈ? क्या कोई ज्वालामुखी कभी, भगत सिंह बोलो, प्रतिबंधों से रुक जाता है? फिर भी हम प्रतिबंधों को सह लेंगे, हम झोपड़ियों में रह लेंगे, हम सौ करोड़ भारतवासी आंसू की रातों पी लेंगे, मेरा भारत आजाद रहे तो हम भूख प्यास को बांटेंगे, लेकिन आजादी नहीं रहेगी तो क्या रहम को हम चाटेंगे? आओ भगत सिंह बोलो, हमने विस्फोट किया जिसलिए दुनिया में हमारी पहचान रहे, आजादी का अरमान रहे, अपने गौरव का ध्यान रहे, जब तक दुनिया में चांद सूरज धरती पर हिंदुस्तान रहे।
અને ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ સિંધુ નદીને કિનારે ફાંસી દીધા પછી એને અગ્નિદાહ દીધો ને, પૂરા લાકડા નહોતા મળ્યા, માથે લાકડા ખડકાતા, ઝીણા લાકડા, અને એના દેહ બળ્યા નહીં પૂરા, ચામડું લોહી ને માંસ બળી ગયું હતું, પિંજરા એમને પડ્યા હતા આખા. અત્યારે કોઈને દુઃખ પડે તો આપણે અફસોસ નહીં કરવાનો. જે આઝાદીના પાયાના પથ્થરો છે આપણા દેશ માટે લડ્યા છે, એને કિશોરમામા પૂરી અગ્નિ નહોતી મળી એને. અને ભગત બાપુ કહે છે કે ન સુણવી ન સમજવી જગત ખટપટ તણી વાતો, તો કરોડો વંદન કાગના તને પાયા તણા પાણા. પૂરા લાકડા નહોતા મળ્યા. ફરમાઈશ એટલી બધી આવી કે અઠવાડિયું રોકાવું પડે એમ છે. સરસ, આગે આગે ગોરખ જાગે કંઈક કરીશું આપણે. કરોડો વંદન કાગના તને, પણ જે પાઘડી મેં એક જ આ પ્રસંગ. પણ રાજગુરુ સુખદેવ ભગતસિંહ સિંધુ નદીને કિનારે અગ્નિદાહ દીધો, પિંજરા એમને પડ્યા હતા, કોઈ ખબર કાઢવા નહોતું ગયું. અને એક દીકરી આવી હતી, અમરકૌર, ભગતસિંહની બેન, આવીને એમ કહેતી હતી, વીરા તારા સિંધુરે નદીને તીર રોપાણા ત્રણ રૂખડા, વીરા તમારા ફૂલડા સરીખા શરીર, પણ તોય ઈંધણ પૂરા નો મળ્યા, વીરા તમારો નહીં રે જપે પ્રાણ જાળ, ઠારેલી ભલે અમે ટાઢ્યું. આ ભગતસિંહ. એટલે બીજી કડીમાં મેં પંજાબી પાઘડી લીધી છે. હે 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 પાગ પંજાબી, એક પાગ પંજાબી, એનું નામ ભગતસિંહ, પાગ પંજાબી, એક પાગ પંજાબી નામ ભગતસિંહ, ગોરિયાઓ ગભરાય મર જીવા, એ પાઘડી વાળા પાઘડી જીવા, હે પાગ ભગવીને મારા દેહનો દીવો, એક પાગ ભગવીને, એક પાગ ભગવી મારા દેહનો દીવો, પાગ ભગવીને આ દેહનો દીવો, પાગ ભગવીને મારા દેહનો દીવો, નામ વિવેકાનંદ મર જીવા, એ પાઘડી વાળા પાઘડી જીવા.
હે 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 પાઘડી વાળા. હે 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 પાક ગુજરાતી, એણે બ્રહ્મને હરવો એક પાક ગુજરાતી, એક પાક ગુજરાતી ને બ્રહ્મને હરવો, એનું નામ જોગી જલિયાણ મરજીવા, એ પાઘડી વાળા પાઘડી જીવા. હે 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 હાર ભારમલ જા, એ ભાટિયા રાણા નાગને રાણે, એ હાર ભારમલ જા ભાટિયા રાણા નાગને રાણે.